હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશો? જય હિન્દ, જય ભારત. મિત્રો, અત્યારે તો બહુ વરસાદ, સારામાં સારો વરસાદ પડી ગયો છે. તો હવે આપણે ગમે તે પાકની અંદર હવે કઈ કાળજી લેવી જોઈએ? આપણે જે ગમે તે પાક વાવેલો હોય તેની અંદર હવે સુકારાનો પ્રશ્ન જોવા મળશે. મગફળી હોય તેની અંદર સફેદ ફૂગનો પ્રશ્ન જોવા મળે, તો તેના માટે સફેદ ફૂગના બેક્ટેરિયા નાખવા જોઈએ. જ્યારે કપાસ હોય છે ત્યારે કપાસની અંદર આપણે યુરિયા ખાતર કે એમોનિયમ સલ્ફેટ ખાતર નાખતા હોઈએ છે. તેની સાથે આપણે સાફ પાવડર એનું મિશ્રણ કરી અને આપણે આપી દેવાનું છે. તો તેનું પ્રમાણ કેટલું રાખવું જોઈએ? જ્યારે યુરિયા કે એમોનિયમ સલ્ફેટ ખાતર આપતા હોય તે વીઘે 10થી 12 કિલો લેવાનું છે અને સાફ પાવડર 200 ગ્રામ, 200 ગ્રામ લેવાનો છે. મિશ્રણ કરી અને આપણે કપાસને આપી દેવાનું છે. કપાસને આપી દેશું એટલે તેનો તંતુમૂળનો વિકાસ થવા મળશે, એટલે કપાસ આ મેળે સારો થઈ જાય છે અને સુકારાનો પ્રશ્ન આપણે હલ થઈ જાય છે. અને મગફળી હોય તો મગફળીની અંદર સફેદ ફૂગના બેક્ટેરિયા, ગમે તે ખાતર, જે ગમે તે ખાતર એટલે રાસાયણિક ખાતર સિવાયનું ઓર્ગેનિક ખાતર આવે, લીંબોળીનો ખોળ છે, એરંડીનો ખોળ છે કે ગણોતિયું સાણિયું ખાતર છે, તેની સાથે મિક્સ કરી અને આપણે મગફળીની અંદર પૂખી દેવાનું છે, એટલે છાંટી દેવાનું છે. જો આમ કરશો તો આપણે સંપૂર્ણ આપણો કપાસનો પાક કે મગફળીનો પાક બચાવી શકશું. આ રીતે આપણે આયોજન કરવું જોઈએ. અને જે લોકોને પિયતની સગવડ હોય તે લોકોએ કપાસની અંદર પાલર પાણી આપી દેવું જોઈએ, જેથી કરીને કપાસને આપણે બસ.